નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ. મિત્રો, આમાં આપણે ગઈકાલે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણએ સાત વર્ષની ઉંમરમાં ગિરિરાજ ગોવર્ધન ધારણ કર્યા હતા અને ત્યાર સુધીમાં ભગવાને કઈ કઈ લીલાઓ કરી એનું સ્મરણ બધા વ્રજવાસીઓ કરે છે અને તમે બધાએ પણ આ વિડીયો જરૂર જોયો હશે, કેમ કે ભગવાનની કથાઓનું, લીલાઓનું શ્રવણ તો હંમેશા કરવું જોઈએ. આજે આપણે જાણવાના છીએ આગળ કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગિરિરાજ ગોવર્ધન ધારણ કરી અને મુસળધાર વરસાદથી વ્રજને બચાવી લીધું ત્યારે તેમની પાસે ગોલોકથી કામધેનુ અને સ્વર્ગથી દેવરાજ ઇન્દ્ર આવ્યા. ભગવાનનો તિરસ્કાર કરવાને કારણે ઇન્દ્ર બહુ જ શરમાઈ ગયા હતા. તેથી તેમણે એકાંત સ્થળે ભગવાન પાસે જઈ અને પોતાના સૂર્ય જેવા તેજસ્વી મુકુટથી તેમના ચરણનો સ્પર્શ કર્યો. પરમ તેજસ્વી ભગવાન શ્રી કૃષ્ણનો પ્રભાવ જોઈ અને ઇન્દ્રનો હું ત્રણેય લોકનો સ્વામી છું એવો ગર્વ ચાલ્યો ગયો. હવે તેમણે હાથ જોડી અને ભગવાનની સ્તુતિ કરી. ઇન્દ્ર ભગવાનની સ્તુતિ ખૂબ સરસ કરે છે. મિત્રો, ભાગવતમાં ઘણી બધી સ્તુતિઓ છે જે આપણે નિત્ય પાઠ કરવો જોઈએ. આ નિત્ય નહીં તો આ જ્યારે પણ સમય મળે ત્યારે આપણે એના પાઠ કરતા રહેવું જોઈએ, કેમ કે સ્તુતિઓથી ભરેલું છે શ્રીમદ ભાગવત. આપણી પાસે તો એટલું જ્ઞાન નથી, આપણી એવી વાણી નથી કે આપણે આપણા શબ્દોમાં ભગવાનની સ્તુતિ કરી શકીએ. તો આવા ગુણોવાળી સ્તુતિ જ્યારે આપણે કરીએ ત્યારે આપણું પણ કલ્યાણ થાય છે. ઇન્દ્ર કહે છે કે ભગવાન, આપનું સ્વરૂપ પરમ શાંત, જ્ઞાનમય, રજોગુણ તથા તમોગુણથી રહિત અને વિશુદ્ધ અપ્રાકૃત સત્વમય છે. આ ગુણોના પ્રવાહ રૂપે પ્રતીત થનારો વિશ્વ પ્રપંચ કેવળ માયામય છે, કેમ કે આપના સ્વરૂપના અજ્ઞાનને કારણે જ આપનામાં તેની પ્રતીતિ થાય છે. જ્યારે આપનો સંબંધ અજ્ઞાન અને તેના કારણે પ્રતીત થનારા દેહાદિથી છે જ નહીં, પછી તે દેહ વગેરેની પ્રાપ્તિને લીધે તથા તેમનાથી જ થનારા લોભ, ક્રોધ વગેરે દોષ તો આપનામાં આવે જ કઈ રીતે? આ રીતે ખૂબ સુંદર સ્તુતિ કરે છે. ત્યારે ભગવાન કહે છે કે તમે ઐશ્વર્ય અને ધન સંપત્તિથી સંપૂર્ણપણે મદાંધ થઈ ગયા હતા, તેથી તમારા ઉપર અનુગ્રહ કરવા માટે જ મેં તમારો યજ્ઞ ભંગ કર્યો છે. આ એટલા માટે કર્યું કે હવે તમે મારું સદા સર્વદા સ્મરણ રાખી શકો. જે ઐશ્વર્ય અને ધન સંપત્તિના મદથી અંધ થઈ જાય છે તે એ નથી જોતો કે કાળરૂપ પરમેશ્વર એવો હું હાથમાં દંડ લઈ અને તેના માથા પર બેઠો છું. હું જેના પર અનુગ્રહ કરવા ઈચ્છું છું તેને ઐશ્વર્ય ભ્રષ્ટ કરી દઉં છું. ઇન્દ્ર, તમારું કલ્યાણ થાવો. હવે તમે તમારી રાજધાની અમરાવતીમાં જાઓ અને મારી આજ્ઞાનું પાલન કરો. હવે ક્યારેય અભિમાન કરશો નહીં. નિત્ય નિરંતર મારા સાનિધ્યનો, મારા સંયોગનો અનુભવ કરતા રહેજો અને પોતાના અધિકાર પ્રમાણે યોગ્ય રીતે મર્યાદાનું પાલન કરજો. ભગવાન આ પ્રમાણે આજ્ઞા આપી જ રહ્યા હતા તે જ વખતે મનસ્વીની કામધેનુએ પોતાના સંતાનો સાથે ગોપવેશ ધારી પરમેશ્વર શ્રી કૃષ્ણની વંદના કરી અને તેમને સંબોધીને કહ્યું કે સચ્ચિદાનંદ સ્વરૂપ શ્રી કૃષ્ણ, આપ મહાયોગી યોગેશ્વર છો. આપ સ્વયં વિશ્વ છો, વિશ્વના પરમ કારણ છો, અચ્યુત છો. સંપૂર્ણ વિશ્વના સ્વામી એવા આપને અમારા રક્ષકના રૂપમાં પ્રાપ્ત કરી અને અમે સનાથ થઈ ગયા છીએ. આપ જગતના સ્વામી છો, પરંતુ અમારા તો પરમ પૂજ્ય આરાધ્ય દેવ છો. પ્રભુ ઇન્દ્ર ભલે ત્રિલોકના ઇન્દ્ર બને, પરંતુ અમારા ઇન્દ્ર તો આપ જ છો. તેથી આપ જ ગાયો, બ્રાહ્મણો, દેવતાઓ અને સાધુજનોની રક્ષા માટે અમારા ઇન્દ્ર થઈ જાઓ. અમે ગાયો બ્રહ્માજીની પ્રેરણાથી આપને અમારા ઇન્દ્ર માની અને અભિષેક કરીશું. વિશ્વાત્મન, આપે પૃથ્વીનો ભાર ઉતારવા માટે જ અવતાર ધારણ કર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણને આમ કહી અને કામધેનુએ પોતાના દૂધથી અને દેવ માતાઓની પ્રેરણાથી દેવરાજ ઇન્દ્રએ ઐરાવતની સૂંઢ દ્વારા લાવેલા આકાશગંગાના જળથી દેવર્ષિઓની સાથે યદુનાથ શ્રી કૃષ્ણનો અભિષેક કર્યો અને તેમને ગોવિંદ નામથી સંબોધિત કર્યા. તે વખતે ત્યાં નારદ, તુંબુર વગેરે ગંધર્વો, વિદ્યાધરો, સિદ્ધો અને ચારણો પણ પહેલેથી જ આવી ગયા હતા. તેઓ સમસ્ત સંસારના પાપને તાપને મિટાવી દેનારા ભગવાનના લોકોના દોષોને હરનાર યશનું ગાન કરવા લાગ્યા અને અપ્સરાઓ આનંદમગ્ન થઈ અને નૃત્ય કરવા લાગી. મુખ્ય મુખ્ય દેવતાઓ ભગવાનની સ્તુતિ કરી અને તેમના ઉપર નંદવનના પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. ત્રણેય લોકમાં પરમ આનંદનું પૂર આવ્યું અને ગાયોના થાનોમાંથી આપમેળે જ એટલું દૂધ નીકળ્યું કે પૃથ્વી ભીની થઈ ગઈ. નદીઓમાં વિવિધ રસોનું પૂર આવ્યું. વૃક્ષોમાંથી મધુધારા વહેવા લાગી. ખેડ્યા વિના, વાવ્યા વિના પૃથ્વીમાંથી અનેક પ્રકારની વનસ્પતિઓ અને અન્ન પેદા થઈ ગયું. પર્વતોમાં છુપાયેલા મણિમાણેક સ્વયં બહાર આવી ગયા. શ્રીમદ ભાગવતમાં વર્ણન છે કે ભગવાન શ્રી કૃષ્ણનો અભિષેક થવાથી જે જીવો સ્વભાવે જ ક્રૂર છે તે પણ વેર રહિત થઈ ગયા. તેમનામાં પણ મિત્રતાનો ભાવ પેદા થઈ ગયો. ઇન્દ્રએ આ પ્રમાણે ગાયો અને ગોકુળના સ્વામી શ્રી ગોવિંદનો અભિષેક કર્યો અને તેમની આજ્ઞા લઈ દેવતાઓ વગેરે સાથે સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું. આ પ્રમાણે ભગવાનને ગોવિંદ નામથી સંબોધન મળ્યું. ત્યારબાદ નંદ બાબાએ કાર્તિક સુદ એકાદશીનો ઉપવાસ કર્યો અને ભગવાનની પૂજા કરી તથા તે જ દિવસે રાત્રિના સમયે દ્વાદશીના પરોઢમાં વહેલા ઉઠી અને સ્નાન કરવા માટે યમુના જળમાં પ્રવેશ કર્યો. નંદ બાબાને એ ખબર ન રહી કે અત્યારે આસુરી કાળ છે, તેથી તેઓ રાત્રિના સમયે જ જલમાં પ્રવેશી ગયા અને તે વખતે વરુણના એક સેવકે તેમને પકડી લીધા અને પોતાના સ્વામી પાસે લઈ ગયા.
નંદ બાબા ખોવાઈ જતા વ્રજના બધા ગોવાળો, શ્રી કૃષ્ણ હવે તમે જ તમારા પિતાને લાવી શકો છો. બલરામ હવે તમારો જ ભરોસો છે. આ પ્રમાણે કહી અને વ્યાકુળ થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ સર્વશક્તિમાન છે અને સદાથી પોતાના ભક્તોના ભય દૂર કરવા આવ્યા છે. જ્યારે તેમણે વ્રજવાસીઓને ચિંતાતુર થઈ અને રડતા જોયા ત્યારે તેઓ વરુણજી પાસે ગયા. જ્યારે લોકપાલ વરુણે જોયું કે સમસ્ત જગતના ભગવાન ઋષિકેશ સ્વયં અહીં પધાર્યા છે, ત્યારે તેમણે તેમની ભવ્ય પૂજા કરી. ભગવાનના દર્શનથી તેમના રોમે રોમ આનંદથી ખીલી ઉઠ્યા અને ત્યાર પછી તેમણે ભગવાનને કહ્યું, પ્રભુ, આજે મારો જન્મ સફળ થયો. આજે મને બધા પુરુષાર્થોની પ્રાપ્તિ થઈ ગઈ, કેમ કે આજે મને આપના ચરણોની સેવાનો શુભ અવસર પ્રાપ્ત થયો છે. જેમને પણ આપના ચરણોની સેવાનો શુભ અવસર મળ્યો તે ભવસાગર પાર કરી ગયા. આપ ભક્તોના ભગવાન, વેદાંતિઓના બ્રહ્મ અને યોગીઓના પરમાત્મા છો. આપના વિગ્રહમાં વિભિન્ન લોક સૃષ્ટિઓની કલ્પના કરનારી માયા નથી એવું શ્રુતિઓ કહે છે. હું આપને નમસ્કાર કરું છું. પ્રભુ, મારો આ સેવક અતિ મૂર્ખ અને અજ્ઞાત છે. તે પોતાના કર્તવ્યને પણ જાણતો નથી. તે જ આપના પિતાજીને અહીં લઈ આવ્યો છે. આપ કૃપા કરી અને તેનો અપરાધ ક્ષમા કરો. હે ગોવિંદ, હું જાણું છું કે આપ આપના પિતા માટે બહુ પ્રેમ ધરાવો છો. આ આપના પિતાજી છે, તેમને આપ લઈ જાઓ. ભગવાન તુરંત પરંતુ ભગવાન, આપ સર્વના અંતર્યામી, સર્વના સાક્ષી છો. તેથી વિશ્વમોહન શ્રી કૃષ્ણ, આપ મને દાસ ગણી અને મારા પર કૃપા કરો. ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મા વગેરે ઈશ્વરોના પણ ઈશ્વર છે. લોકપાલ વરુણે આ પ્રમાણે તેમની સ્તુતિ કરી અને તેમને પ્રસન્ન કર્યા. ત્યાર પછી ભગવાન પોતાના પિતા નંદજીને લઈ અને વ્રજમાં આવ્યા અને વ્રજવાસી ભાઈ બંધુઓને આનંદિત કર્યા. નંદ બાબાએ વરુણ લોકમાં લોકપાલોના ઇન્દ્રિયાતીત ઐશ્વર્ય અને સુખ સંપત્તિને જોયા તથા એ પણ જોયું કે ત્યાંના નિવાસીઓ તેમના પુત્ર શ્રી કૃષ્ણના ચરણોમાં નમી નમી અને પ્રણામ કરી રહ્યા હતા. તે જોઈ અને તેમને ખૂબ આશ્ચર્ય થયું. તેમણે વ્રજમાં આવી અને પોતાના જ્ઞાતિભાઈઓને બધી વાત કહી. ભગવાનના પ્રેમી આ બધું સાંભળી અને એવું સમજવા લાગ્યા કે અરે, આ તો સ્વયં ભગવાન છે. ત્યારે તેમણે મનમાં જ બહુ ઉત્સુકતાથી વિચાર કર્યો કે શું ક્યારે જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણ અમને બધાને પણ પોતાનું તે માયાતીત સ્વધામ, જ્યાં કેવળ તેમના પ્રેમી ભક્તો જ જઈ શકે છે, એ બતાવશે? ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં સર્વદર્શી છે, ભલા તેમનાથી આ વાત કઈ રીતે છુપી રહી શકે? તેઓ પોતાના આત્મીય ગોપોની અભિલાષા જાણી ગયા અને તેમનો સંકલ્પ સાકાર કરવા માટે કૃપાપૂર્ણ થઈ અને આ પ્રમાણે વિચાર કરવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ વિચારે છે કે આ સંસારમાં જીવ અજ્ઞાનવશ શરીરમાં આત્મબુદ્ધિ કરી અને જાત જાતની કામનાઓ અને તેને પૂરી કરવા માટે અનેક પ્રકારના કર્મો કરે છે. પછી તેના ફળ સ્વરૂપ દેવતા, મનુષ્ય, પશુ, પક્ષી વગેરે ઊંચ નીચ યોનિઓમાં ભટકતો ફરે છે, તેથી તે પોતાના સ્વરૂપને જાણી શકતો નથી. પરમ કૃપાળુ ભગવાન શ્રી કૃષ્ણ આવું વિચારી અને તેમના પર કરુણાસભર થઈ અને તે ગોપોને માયાના અંધકારથી અતીત પોતાનો પરમધામ દેખાડ્યું. ભગવાને પ્રથમ તેમને તે બ્રહ્મનો સાક્ષાત્કાર કરાવ્યો, જેવું સ્વરૂપ સત્ય, જ્ઞાન, અનંત, સનાતન અને જ્યોતિ સ્વરૂપ છે તથા સમાધિ નિષ્ઠ ગુણાતીત પુરુષો જ જેને જોઈ શકે છે. જે જળાશયમાં અક્રૂરજીને ભગવાને પોતાનું સ્વરૂપ દેખાડ્યું હતું તે જ બ્રહ્મ હૃદયમાં તે ગોપોને લઈ ગયા. ત્યાં તે લોકોએ તેમાં ડૂબકી મારી, તેઓ બ્રહ્મધરામાં પ્રવેશી ગયા. ત્યારે ભગવાને તેમને તેમાંથી કાઢી અને પોતાના પરમધામનું દર્શન કરાવ્યું. તે દિવ્ય ભગવત સ્વરૂપ લોકને જોઈ અને નંદ વગેરે ગોપજનો પરમ આનંદમાં મગ્ન થઈ ગયા અને ત્યાં તેમણે જોયું કે બધા વેદો મૂર્તિમાન થઈ અને ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી રહ્યા છે. આવું જોઈ અને તે બધા ખૂબ જ વિસ્મિત થઈ ગયા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ બધા જ પોતાના મિત્ર મંડળ અને પરિવાર સાથે બધાને પોતાના દિવ્ય ધામનું દર્શન કરાવ્યું. મિત્રો, ભગવાનનું આવું જ દર્શન આપણને પણ થાય, આપણે પણ એવી ઈચ્છા કરીએ અને ભગવાન એ ઈચ્છા જ્યારે આપણી બલવત્તર થશે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં એ ઈચ્છા પૂર્ણ કરશે એવી આશા સાથે, એવી પ્રાર્થના સાથે મિત્રો મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.